તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ ઓરણી વેચવાની છે અશોકભાઈને. વિડીયોની અંદર ઓરણીની ટોટલ ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. અશોકભાઈને ઓરણી વેચવાની છે. તમે ઓરણી જોઈ શકો છો, સંત કૃપા કંપનીની આ ઓરણી છે. મોડલની વાત કરું, બે હજાર અઢાર ઓગણીસનું મોડેલ છે. સાવ ઓછી વાપરેલી, ફૂલ સાચવેલી, ઓરિજિનલ કન્ડિશનમાં આખી ઓરણી છે. આ ઓરણી આઠ દાતાની જોવા મળશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશન, ચાલુ કન્ડિશનમાં ઓરણી છે, ફોલ્ટ જોવા નહીં મળે. ઓરણીની મદદથી બાજરી, ઘઉં, ચણા, મગફળી, જુવાર, મકાઈ વગેરેનું વાવેતર કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. અશોકભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ, અશોકભાઈનો કોન્ટેક કરીને જજો. જો ઓરણી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. તાત્કાલિક આ ઓરણી વેચવાની છે. મોડલ ઓગણીસ અઢાર ઓગણીસનું, કિંમતની વાત કરું, પંદર હજાર કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને અકવાડા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકભાઈ નામ સત્તાણું બે ઓગણસિત્તેરવાળા નંબર પર ફોન કરી ઓરણીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.